Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
સેવૈયાની આપણે ખીર બનાવીશું. અહીંયા આ ખીર જે બનાવવાની છે એ પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ કન્સિસ્ટન્સીની રીતે આપણે બનાવવાની છે અને આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સેવૈયાની ખીર બનાવવા માટે તમારે સૌથી પહેલાં સેવૈયા લઈ લેવાના છે. અહીંયા મેં સેવૈયાનું પેકેટ બજારમાં મળે છે એ જ લીધેલી છે. અહીંયા આ જે સેવૈયાનું પેકેટ છે એ ઘઉંના લોટમાંથી બનેલું છે અને આ રીતે તમારે સેવ લઈ લેવાની છે. અહીંયા મારી જે સેવ છે એક વાટકી જેવી સેવ છે, એક મોટી વાટકી આવે છે એટલી મેં સેવ લીધી છે અને આ રીતે રફલી તમારે એને ટુકડા કરી લેવાના છે. હવે આ બધી સેવને આપણે કઢાઈમાં લઈ લઈશું. ગેસ ઉપર તમારે કઢાઈ મૂકી દેવાની અને ગેસની ફ્લેમ તમારે એકદમ જ સ્લો રાખવાની અને સેવ લઈ લેવાની. પછી એની અંદર આપણે એક ચમચી જેવું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી જે તમારી સેવને તમે શેકશો તો એ નીચે બેસી નહીં જાય, એટલે કે બળી નહીં જાય, એટલે ઘી તમારે એડ કરવાનું. હવે આને સ્લો ગેસની ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન રંગની થાય એટલું તમારે આને શેકી લેવાનું છે. અહીંયા ગેસની ફ્લેમ તમારે ફાસ્ટ નહીં રાખવાની, ફાસ્ટ રાખશો તો આ એકદમ જ બ્રાઉન બની જશે. હવે અહીંયા 3 મિનિટ જેવું થઈ ગયું છે આને સ્લો ગેસની ફ્લેમ પર શેકતા. તો હવે આની અંદર આપણે દૂધ એડ કરીશું. અહીંયા દૂધ તમારે ગરમ કરીને અને એક ઉભરો આવે પછી જ તમારે આની અંદર દૂધ એડ કરવાનું છે. અહીંયા મેં 1 કપ સેવૈયાની સામે મેં 500થી 700 ગ્રામ જેવું દૂધ લીધું છે અને ફૂલ ફેટવાળું મેં અહીંયા દૂધ લીધેલું છે. હવે આપણે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ રાખીને અહીંયા સેવૈયા એકદમ ફૂલી જાય અને દૂધ તમારું ઘાટું બને એટલું તમારે કૂક કરવાનું રહેશે. 7થી 8 મિનિટ પછી તમે જોશો તો સેવૈયા આપણી સરસ એ ફૂલી ગઈ છે અને દૂધ બી ઘટ બની ગયું છે. પછી આ સ્ટેજ ઉપર આવે ત્યારે તમારે આની અંદર સાકર એડ કરવાની છે. અહીંયા મેં અડધી વાટકી જેવી સાકર લીધી છે અને એડ કરીશું અને તમે અહીંયા સાકર તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. હવે અહીંયા સાકર આપણી સરસ એવી દૂધની સાથે મિક્સ થઈ જાય અને સાકરનું જે પાણી બનશે થોડું બળી જાય એટલું જ તમારે કૂક કરવાનું છે. ગેસની ફ્લેમ તમારે સ્લો રાખીને જ તમારે આને કૂક કરવાનું. પછી આની અંદર અડધી ચમચી જેવું આપણે એલચીનો પાવડર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. આ સ્ટેજ ઉપર જો તમારે આની અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તો કરી શકો છો. હવે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે જે સેવૈયાને આપણે ચમચાથી પાડીએ છીએ તો દૂધ સાથે જ પડે છે અને તમારે આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. બહુ જો તમે આને ઘટ કરશો તો જ્યારે આ ઠંડી બનશે ત્યારે બહુ જ ઘટ બની જશે, એટલે તમારે થોડું દૂધ અહીંયા રહે એ રીતની સેવૈયા બનાવવાની છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને હવે આપણે સર્વ કરી લઈએ.
તો અહીંયા આપણે સર્વ કરી લીધી છે. એના ઉપર આપણે હવે થોડા પિસ્તાથી હું ગાર્નિશ કરીશ. તમારે કાજુ બદામ કે પછી જે બી તમારે ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તમે કરી શકો છો. તમે આ સેવૈયા ગરમ ગરમ ખાશો તો પણ ટેસ્ટમાં બહુ લાગશે અને ફ્રીજમાં રાખશો તો પણ ઠંડી ખાવાની બહુ મજા આવશે. પણ ફ્રીજમાંથી જ્યારે તમે બહાર કાઢો ત્યારે સેવૈયા તમારી થોડી ઘટ બની ગયેલી હશે, તો આની અંદર બીજું ઉકાળેલું દૂધ તમારે મિક્સ કરીને તમારે કન્સિસ્ટન્સી જે હશે સરખી કરી દેવાની. ને આ રીતે તમે વાર તહેવાર ઉપર કે પછી શ્રાદ્ધમાં કે પછી કોઈને બર્થડે પાર્ટીમાં બી તમે આ સેવૈયા બનાવી શકો છો. તો તમે આ રીતે પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ રીતે બનાવશો તો તમારી સેવૈયા બી બહુ જ સરસ બનશે. તો તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. Thank you for watching.